પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના આયુષ્માન કાર્ડ હેઠળ સુરત શહેરની વિવિધ હોસ્પિટલો દ્વારા ઓપરેશન કરવામાં આવ્યા છતાં તેનું પેમેન્ટ મળ્યું નથી, જેથી ડોક્ટરોની હાલત કફોડી બની છે. જ્યારે 2 વર્ષ સુધીના પેમેન્ટ અટકેલા હોવાને કારણે આખરે ડોક્ટરો દ્વારા કલેક્ટરને આ બાબતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. સરકાર દ્વારા આયુષ્માન કાર્ડની સુવિધા લોકોને આપવામાં આવી છે અને આ કાર્ડ હેઠળ હાડકાના અને અન્ય નિષ્ણાંત ડોક્ટરો પાસેથી ઓપરેશન કરાવાતા હોય છે. તે ઓપરેશનનું પેમેન્ટ સરકાર દ્વારા નિયત કરવામાં આવેલી સંસ્થા દ્વારા કરવામાં આવતું હોય છે, જેમાં સરકારે નિયત કરેલી ઓરિએન્ટલ ઇન્સ્યોરન્સ કંપની દ્વારા છેલ્લા 2 વર્ષથી યોગ્ય રીતે પેમેન્ટ ચૂકવવામાં આવ્યું નથી, જેથી ડોક્ટરોની હાલત કફોડી બની છે. આ કંપની દ્વારા છેલ્લા 2 વર્ષથી પેમેન્ટ બરાબર ચૂકવવામાં આવ્યું નથી, તેમજ જે ડોક્ટરોએ સારવાર કર્યા પછી જોઈન્ટ અને સાધનો તેમજ બીજી ઘણી બધી ચૂકવણી કરી દીધી હોય છે તેનું પણ પેમેન્ટ કરવામાં આવ્યું નથી. તેમજ ઓરિએન્ટલ પછી બજાજ કંપનીએ પણ સરકાર દ્વારા સરકારને કામ સોંપવામાં આવ્યું છે, તેના દ્વારા પણ આ જ રીતનું વર્તન કરવામાં આવી રહ્યું છે અને તે ડોક્ટરો તેમજ હોસ્પિટલને જુદી જુદી રીતે કનડગત કરી મન ફાવે તેમ કેસ રિજેક્ટ કરીને પૈસા ન આપવાના બહાના કરતા હોવાના ડોક્ટરો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. જ્યારે આ બાબતે આખરે ઓપરેશન કરનારા ડોક્ટરોએ જિલ્લા સેવા સદન ખાતે પહોંચીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને સમગ્રપણે રજૂઆત કરી હતી.